Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? તો અમે બધા મજામાં છીએ અને હમણાં તો મોજે મોજ ને રોજે રોજ ને ધબા ધબી મજા આવે છે ખૂબ. અને આજે આપણે આવ્યા છે, બીજો દિવસ છે અને આપણે જવાનું છે બજારમાં. તો નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છે અને હવે આપણે જઈશું બજારમાં. તો બધા તૈયાર થઈ ગયા છે અને માનસીબેનને તો આજે બહુ જ મસ્ત મજાનું બધું લેવાનું છે. કા માનસીબેન?
હા.
લેવાનું છે ને?
હા.
શું લેવું છે?
ચંપલ ને કપડાં ને એવું ઘણું બધું લેવાનું છે.
એમને તો માનસીબેને મસ્ત તૈયાર થઈ ગયા છે અને વિવેકભાઈ પણ થઈ ગયા છે. આવું છે ને વિવેકભાઈ તમારે બજારમાં? નથી આવું?
તડકાને આવવાનું મન નથી, પણ લેવું એટલે આવવું પડશે.
એમને આ મસ્ત મસ્ત તડકો ખાવા અમારી ભેગા વિવેકભાઈ પણ આવવા તૈયાર થઈ ગયા છે.
ફ્રેન્ડશીપ બેલ્ટ પહેર્યા.
અને હું પણ તૈયાર થઈ ગઈ છું મસ્ત મજાની કંઈક આવું છે.
મસ્ત મજાની કેલી.
અને હવે અમે જઈએ છીએ તો અહીંયા ભાભીએ તૈયાર થઈ ગયા છે. બેન, મામી અને ભાણેજ બે હામ હામી ભટકાઈ ગયું છે.
હાલો, અમે બધા જાય બજારમાં ને હરખ હમાતો નથી ને હામ હામાં ભટકાય, એક્સિડન્ટ થાય છે અમારા. તો હાલો તમે બધા, આજે અમે બે ઓલી અમે બધા હું અમે બેનો નાની નાની હતી ને ત્યારે એકબીજાના કપડાં અમને પહેરવા બહુ ગમતા.
હા હો.
તો આજે અમે કર્યું છે એક્સચેન્જ.
એક્સચેન્જ. એનું મારું મારું એને પહેર્યું ને એનું મેં પહેર્યું છે. આજે અમે બે હંપી અને એડજસ્ટ કર્યું છે. બેને અલગ અલગ કપડાનો લાવો મળે ને એટલે.
આ તો એક એક પહેરીને થાકી ગયા હોય તો આજે અમારે બેને એકબીજાના
પછી આમ પગ ઊંચા કરવા પડશે, બાકી વાંધો નથી.
બાકી વાંધો નથી. મારી બી બધાય ભટકાય છે.
હાલો, તો હવે આપણે જઈએ. હાલો, તો હાલો મિત્રો, આપણે ખરીદી કરી અને આવી ગયા છીએ અને ખરીદીમાં જ આપણે આખું જુનાગઢ વેચાતું લઈ લીધું છે એટલે.
ભાઈ બેન, ભાઈ બેન, મસ્તી.
હા, મસ્તી.
લાખ દોઢ લાખ ની ખરીદી કરી લીધી છે.
કેટલાની?
લાખ નહીં, 10,000ની.
કેટલાની કરી ગહનભાઈ?
લાખ દોઢ લાખ.
લાખ દોઢ લાખની ખરીદી કરી લીધી છે.
લીધું છે.
હા.
કાલે ભાવેશ કુમાર આવે ને એટલે રાડ બોલવાની છે.
કે આ ભગતવાર આવે ને એટલે જુનાગઢ ઉપર ઈ કે હુમલો થાય છે.
થાય છે.
બજાર ખાલી કરી નાખે.
શું થાય માનસીબેન તમને?
થાકી ગયા એ એમ ન કહેવાય.
નીંદરની ગોળી ખાધી.
કેવા થાય કા અને
મસ્ત બધી વસ્તુ લઈ આવ્યા. જો તમારે જોવી હોય ને તો બ્લોગ તો આખો જોવો જ પડશે હો, કાંઈ વિના.
હા હો.
લાલા મામા ઉપર લાવ.
અને અહીંયા જો,
એ એ એ એ.
એ લાગી જાહે. હા.
તાર ભાભીએ તને હેરાન તો નથી કરી ને?
ભાઈ, બહુ જ હેરાન કરી મારે, તને હું વાત કરી.
હાલે, તને કહું છું, મારી બેનને હેરાન કરી મજા નહીં આવી જરાય.
તે તો તમારે હાજર રહેવાય મારી બહુ.
હાજર રહેવાય તો મેં તારા ભરોસે જ તને લઈને આવ્યો, મૂકીને
ઊભું થવું જો.
મારા ભરોસે મૂકીને નહીં જવાનું
ગયો તો.
મંદિરી.
બેનને, નહીં મૂકવાની મારા ભરોસે.
કામ કામ એ આમ લેતા જા. અમને આ એક તો ક્યારેક આવે વરસમાં એક વાર. અને તમે હું આમ લાગતા ડાકલા ને ઝાટકા પડે છે.
હા, પણ નણંદુ કેને ગમે?
આ તો હવે જો તમારી બેન આવશે કોઈ પણ, બરોબર, એટલે હું એ જ રીતના વર્તન કરીશ.
જરાય નહીં કરાય, મારી બેન હોય.
કરીશ જ, કરીશ જ, કરીશ જ.
નહીં નહીં નહીં, મારી
એ વાંધો નહીં, વાંધો નહીં. એ બધા સમાધાન કરી લ્યો, જય શ્રી કૃષ્ણ કરી લ્યો અને મને બહુ જ સારું રાખ્યું છે.
હું રહી ગઈ.
એટલે હાચે ને હારું રાખ્યું જ ને તો ભલે ને વારો કાઢ નાખું હો.
હા ભાઈ, બહુ સારું રાખ્યું હો.
લાલા મામા, મને
ના ના, એ પછી વળી આવવાની હુરી થશે પાછી, આટો દેવા તો અમારે જ આવવું હોય.
એ લાગુ લાગુ. આ ઓલા સોલ્ટ બનાવ્યા હતા
આને વજન કઈ નથી.
એ લાલા મામા, અહીંયા આવો. અહીં બેહો તો હું અહીં બેસી જાઉં.
કેવા ખેલ છે જો.
ના, એમ નહીં. મારે કેમ બળવો તમે બે એમ બેહવું.
એને છે ને જનોને બળવો દોડવાનો છે ને તે મામાને ખંભે બેહો.
અહીંયા પંખા મટી જાય, બળવો દોડો મારી.
ના.
દોડવો દોડવો બારી
બેસી જાઓ, નહીં મજા આવે.
અહીં ઉપર જ.
પાડતા નહીં એને.
એ તો કોઈ નહીં પાડે, પણ આને બેસતા આવડશે તો થાય.
બેતા તો આવડે પણ પંખો, એ પંખા ઉપર ધ્યાન રાખજો.
પંખા પંખામાં.
કઈ નથી થયું, ટકો રંગાઈ જાય તો કઈ વાંધો.
જો તો પંખા,
હું ટકો રે
એ માનસી, હાથ તો નીચે રાખ હેલર.
એ માથું પંખાને દેવું છે
બિચારી કઈ વધારાની છે.
ના,
ઓ ન વિશ્વાસ ન કરાય એનો હાથ બાથ ઠંડી જાય ને આ વળગી છે.
માથું.
આ આંગળી બાંગળી ઉડી જાય બાપા છોકરી.
કઈ નથી અડતે, આની કર છે. વાહ, મામાના ઘરે વેકેશનની મોજ મોજ. વાહ વાહ, અડવિત્ર વેળા, વાહ ભાઈ ભાઈ. ઓ
આ જાદુવાલા સર્કસ ના ખેલ,
સર્કસ.
સર્કસ ના ખેલ, એ તો કોઈ સર્કસ ના ખેલ હાયલા ભાઈ અમારે તો.
કહાન એમ કરી દો તો હાચે, કહાન એમ કરી દો તો.
કહાને એના મામા કરે, આને તેને મામા કરે ભાઈ, એને પપ્પા નથી કરતા. સાચી વાત ને?
હા, સાચી વાત કીધી બેન.
હા, તો પછી
હાલો થોડીક વાર પછી આ લીધું ઈ બતાવો અમને.
હાલો હાલો બતાવીએ. તો જો અમે ખરીદી કરવા ગયા તા, તો ખરીદી કરી અને અમે આવતા રહ્યા છીએ.
હા,
અને જો આ બધું અમે લઈ આવ્યા છે.
ખબર રિમોટ
હા,
અને એમાં જો અહીંથી આપણે સ્ટાર્ટ કરીએ,
તો આ 1, 2, 3, 4 ને 5 જોડી ચંપલ લીધા છે.
આ બધા ચંપલ છે, એમાં મારા અને માનસીના ચંપલ છે, તો આપણે આવ્યા હોય
વારે વાહ.
તો આ, હા, આ મોજડી આ અને આ મમ્મીના છે અને આ બે જોડી મારા છે.
તો લેવાઈ જાય.
હા,
અને આ બધા
કપડા છે. આ ભાઈના એક પેર છે.
નાઇટ ડ્રેસ.
જો નાઇટ ડ્રેસ લીધા છે, કુર્તી લીધી છે, એવી
મમ્મી બોલવા
બાકી નાઇટ ડ્રેસ બ્રાન્ડમાં YFP નો.
આવી ગઈ જો.
હા, નહીં પહેર્યા, વાહ.
બ્રાન્ડ જ હોય ને. કહાનભાઈ પહેર્યા એવા.
બે બધાય બ્રાન્ડેડ.
આ બે જોડી મારી છે.
અને આ મારી દીકરીના, મારી દીકરીને તો લજ્જાના, વારે વાહ, એનાય બ્રાન્ડેડ હો ભાઈ.
હા, આ લેંગો છે સાદો નાઈટ.
ઈ આ સ્કાયનું, ઈ બ્રાન્ડમાં છે સ્કાય. અને આ એની મમ્મીનું.
તો વાત કરતા હતા ને તો માનસી કે પપ્પા કે કૂતરી લઈ આવી.
<laughs> બધાએ દાંત કાઢ્યા.
આ બધી જ એટલે આખી દુકાનમાં લેડીઝ જેન્ટ્સ બધા દાંત કાઢવા માંડ્યા કે પપ્પા કૂતરી લેવા આવ્યા, કે કૂતરી લેવા આવ્યા.
પણ કે તમારી છોકરી બહુ હોશિયાર છે હો ઈ કે.
હા, તો માનસીબેન ના વખાણ થતા હતા કે માનસીબેન બહુ હોશિયાર છે ને બધું દેખાડતી હતી, બોલતી હતી એ પ્રમાણે. અને જો આટલી કંઈક ખરીદી કરી આવ્યા છે એમ, અને પૈસાનો હોશ બોલી
પૈસાનો હોત બોલી ગયો જ છે આ બધાયમાં.
પૈસાનો હોશ બોલી ગયો છે. અને કપડા અહીંયા આવીએ ને અમે જુનાગઢ, એટલે ના લઈને એવું બને જ નહીં. અહીંયા આવીને અને અહીંનું કાપડ ને અમને અહીંના ભાવ ને બધું રિઝનેબલ લાગે છે, એટલે અમે વધારે પડતું અમે અહીંયા ખરીદી કરવા અને આટો દેવા અને ચક્કર મારા બધા કામ ભેગા લઈને આવીએ છીએ.
હા, ખરીદી મેઇન ખરીદી હોય છે હો અહીંયા આટો દેવામાં. બે દી તમે રોકાવ, ખરીદી જ કરો છો.
સાચી વાત.
તો કાલે પપ્પા આવે છે અહીંયા.
મોટી બેંક તમારી.
હા હો.
મિની બેંક હતી, ખાલી થઈ ગઈ મેન બેંક.
હા, આ મિની બેંક છે આ બેઠી.
બે ભાઈઓ તો જો.
એટલે એણે તો બધું આ લઈ અને મિની બેંક થઈ ગઈ પૂરી.
હા.
એટલે હવે મોટી બેંક કાલ આવે છે.
હા, તો બરોબર છે.
બરોબર ને?
હજી થોડી ઘણી ખરીદી કરવાની જ છે આપણે.
હા હો, હજી આ બેનનું ઘણું રહી ગયું બાકી કા?
પૈસા
હે હેમાલી બેન, તમારું ઘણું ખરું બાકી રહી ગયું હજી.
હા હો, ઘણું ખરું રહી ગયું પછી થોડીક આવવાની ઉતાવળ હતી ને ઘરે છોકરાઓને ઝટ ઉતાવળ હતી કે હવે ઝટ વયા જાય, ઘરે હતા એમ કે તમે જલ્દી આવતા
મારું ઘણું ખરું રહી ગયું, બધા લાંબા
છોકરાઓ થાકી જાય બજારમાં.
રહ્યો. છોકરાઓ થાકી જાય, ગરમી તડકા જેટલા હોય છે ને એટલે લૂ બહુ હતી.
ગરમીના. લૂ બહુ હતી.
હજી અમારે મારી દીકરીને થોડું બાકી છે. મારે ઓલા લાંબા લાંબા ઇયરિંગ્સ, નેલ્સ બધું બાકી છે ઘણું બધું.
અને મને આજે મને વિચાર આવે, આટલા આટલા કપડા લીધા, આટલા એમાં કવડા પૈસા થઈ ગયા.
રૂપિયા, ઓહો હો હો હો, ઈ તો સાંભળીએ તો આપણે ચક્કર આવે હો.
તો
આટલા કપડા હાટુ આટલા પૈસા જોયા.
એવડા.
500, 500.
દુનિયાના રૂપિયા જોયા, દુનિયાના રૂપિયા જોયા.
તો પણ શું કરે, કપડાનો આબો જ હાવ તૂટી ગયો તો ઘરે તો કંઈક જોશે તો ખરા ને.
500.
પહેરું ને.